વિસાવદર ઘટકના મોટી મોણપરી સેજામાં સરસઈ ખાતે સેજા કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરેલ, જેમાં પધારેલા મહાનુભાવોના હાથે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિપુલભાઈ કાવાણી, જિલ્લા પંચાયત સદસ્ય, મધુબેન સાવલિયા, જિલ્લા પંચાયત સદસ્ય, ચેતનભાઈ દુધાત, સરપંચ સરસઈ, મુક્તાબેન ઝાલાવાડિયા, તાલુકા પંચાયત સદસ્ય, હરિભાઈ રીબડિયા, કાંતિભાઈ, તાલુકા પંચાયત સદસ્ય, લાખાભાઈ, સરપંચ શ્રી દુધાળા, મથુરભાઈ સાવલિયા, સરપંચ શ્રી ખાંભા, કાળુભાઈ અંટાળા, સરપંચ શ્રી પિયાવા તથા સોનલબેન દુધાત, ઉપસરપંચ શ્રી સરસઈ, આયુષ મેડિકલ ઓફિસર શ્રી મોટી મોણપરી, રિદ્ધિબેન, સીએચઓ સબ સેન્ટર સરસઈ, લીલાબેન વાઢેર, ઇન્ચાર્જ બાળ વિકાસ યોજના અધિકારી, બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી બહેનો, કિશોરીઓ અને વાલીઓ બહોળી સંખ્યામાં હાજર રહેલ. નાની બાળાઓએ સ્વાગત ગીત સાથે મહેમાનોને આવકાર્ય હતા. આવેલ મહેમાનોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. સાથે નાના એવા બાળ વક્તા રિયાર્થ શ્યામભાઈ ચાવડા દ્વારા બાલ શક્તિ વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું. દેર બાળશકિત, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને મિલેટ્સમાંથી વાનગી બનાવી વાનગી નિદર્શન કરેલ અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરને પ્રમાણપત્રો આપી પ્રોત્સાહિત કરેલ.
રિયાઝ ચાવડા છે. હું બાળ શક્તિનું શીરો ખાઉં છું એટલે હું સ્ટ્રોંગ છું. તમારા બાળકોને તમે બાળ શક્તિનો શીરો ખવડાવજો, ઈ પણ સ્ટ્રોંગ થશે અને એનું વજન વધશે. જય હિન્દ.
જે કાર્યક્રમનું આયોજન કરેલું એમાં આપણી વચ્ચે ઉપસ્થિત રહી જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ કાવાણી, હરિભાઈ, બધાના તો નામ મને યાદ નથી મોઢે, પણ જેટલા બી આમંત્રણને માન આપીને આજે
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આઈસીડીએસ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના સૌ આગેવાનશ્રીઓ, બહેનોને કેવી રીતે પ્રોત્સાહન ભાવ ઓલું પેકેટ મળે અને એની કઈ કઈ વાનગી મળે એની સલાહ અને અમારા અધિકારીઓ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવી અને સૌ બહેનોને કાર્યક્રમની અંદર ઘણી માહિતી આપી અને માહિતી રૂપે આપ સૌ બધા હાજર રહ્યા એનો સૌનો આભાર.